જૂનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આજની કાળઝાળ ગરમી અને બળબળતી ગરમીમાં બપોરના ટ્રાફિક પોલીસ જવાનો જે પોતાની ડ્યુટી પર જૂનાગઢના વિવિધ વિસ્તારો જેવા કે marketing yard, Sakkarbaug, Majevadi gate, railway station, Zanzarda ચોકડી, મધુરમ ચોકડી, મોતીબાગ, આઝાદ ચોક, કાળવા ચોક વગેરે રોડ પરના પોઈન્ટ પર પોતાની ડ્યુટી બજાવે છે. હાલમાં ગરમીનો પારો સખત ઊંચો હોય આવા કપરા સમયમાં પોલીસ જવાનોને થોડી ઠંડક થાય આવા ઉમદા આશયથી સત્યમ સેવા યુવક મંડળના કાને ડીવાયએસપી હિતેશભાઈ ધાંધલિયા તથા પીઆઈએસએન જાડેજા દ્વારા રજૂઆત કરાતા સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા, શાંતાબેન બેસ, મુકેશગીરી એસ મેઘનાથી, અલ્પેશભાઈ પરમાર, અરવિંદભાઈ મારડિયા, ચંપકભાઈ જેઠવા, રણછોડભાઈ ગોળફાડ, મનોજભાઈ સાવલિયા તથા ટ્રાફિકના જવાનો પણ આ સેવા પ્રવૃત્તિમાં સાથે જોડાઈને પોતાની સેવા આપેલ હતી. જ્યાં સુધી અમોને સૂચના આપવામાં આવશે ત્યાં સુધી દરરોજ શરબતનું વિતરણ કરવામાં આવશે.
આજે આ સત્યમ સેવા જે મંડળ છે, યુવક મંડળ, તે 3 દિવસથી ધોમ ધકતા તડકાની અંદર આજે ટ્રાફિકના જે પોઈન્ટો છે, લગભગ જુનાગઢની અંદર 14-15 પોઈન્ટ છે. 14-15 પોઈન્ટની અંદર આજે છાશ પીવડાવે છે, શરબત પીવડાવે છે, તે સરાહનીય કામગીરી કહી શકાય.
જુનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા ડીવાયએસપી શ્રી ધાંધલિયા સાહેબ, જાડેજા સાહેબની સૂચનાથી કે અત્યારે જુનાગઢની અંદર કાળઝાળ ગરમી પડી રહી હોય 42-43 ડિગ્રી, ત્યારે પોલીસના જવાનો જે પોતાના પોઈન્ટ ઉપર લગભગ 15 પોઈન્ટ ઉપર પોતાની ફરજ બજાવે છે, ત્યારે અમારી સંસ્થાને જાણ કરતાં અમે જુનાગઢમાં સાબલપુર, સક્કરબાગ, મજેવડી દરવાજા, રેલવે સ્ટેશન, વૈભવ, કાળવા ચોક, ઝાંઝરડા ચોકડી જેવા 15 વિસ્તાર જે પોઈન્ટો છે જેમાં ટ્રાફિક જવાનો પોતાની સેવાઓ આપી રહ્યા છે આવી ધૂમધડકા તડકાની અંદર, ત્યારે અમારી સંસ્થા આ જે યુવાનોને આજે છાશ તેમજ શરબત વિતરણ અમે અત્યારે સંસ્થા દ્વારા કરી રહ્યા છીએ. ખરેખર આજની આ ગરમી એટલી બધી છે કે આ લોકો સતત એક ધારા, અમે જ્યારે ટ્રાફિક જવાનો પાસે જઈએ છીએ તે 3-3 4-4 ગ્લાસ છાશ પીવે છે, શરબત પીવે છે. એટલે આ કાળઝાળ ગરમીની અંદર એને ઠંડારક મળે એવા અમારા પ્રયત્નો છે ને અમે આ ગરમીની અંદર હાલ અમે દરરોજ આ વિતરણ ચાલુ રાખશું.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.